પૂર્વ ધારાસભ્ય રઘુ દેસાઈએ ભાજપ વિરુદ્ધ વોટ ચોરીના ગંભીર આક્ષેપ કરતા રાજકારણમાં ગરમાવો આવ્યો છે. રઘુ દેસાઈએ આરોપ લગાવ્યો છે કે ભાજપ ખોટા વોટ ઉભા કરી અને ચૂંટણી જીતે છે અને રાધનપુરમાં અંદાજે 30,000થી વધુ ખોટા મતદારો નોંધાયેલા છે. તેમણે જણાવ્યું કે રાધનપુરના શહેરી વિસ્તારના વોર્ડ નંબર 1માં પણ એક જ મકાનમાં અનેક ખોટા વોટ નોંધાયેલા છે. આ મામલે પ્રજા સાથે છેતરપિંડી કરી ભાજપે ચૂંટણી જીતવાનો આક્ષેપ કર્યો છે. તો રઘુ દેસાઈએ કહ્યું છે કે રાધનપુર વિધાનસભા હેઠળની તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયત ચૂંટણી માટે કોંગ્રેસે તૈયારી શરૂ કરી છે. ઉમેદવારોની શોધખોળ ચાલુ છે. તેમનો દાવો છે કે હું જેટલા મતથી ચૂંટણી હાર્યો છું તેનાથી વધુ મત ખોટા નોંધાયા હતા, એટલે જ ભાજપ જીત્યું. પૂર્વ ધારાસભ્યએ વિશ્વાસ વ્યક્ત કર્યો કે આવનાર પંચાયત ચૂંટણીમાં કોંગ્રેસ બહુમતીથી જીતશે અને સારા તથા સક્ષમ ઉમેદવારને ટિકિટ આપશે. રાધનપુરમાં રઘુ દેસાઈના આક્ષેપ બાદ રાજકીય ગરમી વધતી જોવા મળી રહી છે અને આ મુદ્દે ભાજપ પક્ષ તરફથી કોઈ પ્રતિસાદ નથી આવ્યો.
ગુજરાતમાં અમારા પ્રમુખ માનનીય અમિતભાઈ ચાવડા અને વિરોધ પક્ષના નેતા તુષારભાઈ ચૌધરીએ જેમ કીધું કે 56 લાખથી વધારે મતદારો ખોટી રીતે દર્શાવવામાં આવ્યા છે. એક દાખલો અમારા વોર્ડ નંબર 1નો, જયાબેન ત્યાંથી અમારા કોર્પોરેટર છે, એક જ મકાનમાં 161 જણા, એક નંબરના મકાનમાં 161 જણા નોંધાયેલા છે. આવી તો ઘણી બધી ચોરીઓ આખા રાધનપુર મત વિસ્તારમાં છે. હું જેટલા મતથી ચૂંટણી અહીંયા હાર્યો છું એનાથી વધારે 30,000થી વધારે મત ખાલી રાધનપુર વિધાનસભામાં ખોટા નોંધાયેલા છે. વોટ ચોરી કરીને આ લોકો ચૂંટણી જીત્યા છે. એ ગુજરાતની ચૂંટણી હોય કે દેશની ચૂંટણી હોય, પ્રજા સાથે છેતરપિંડી કરીને વોટ ચોરી કરીને જ ભાજપ જીતી છે. નકર ગુજરાતની પ્રજા ત્રાહિમામ હતી, દેશની પ્રજા ત્રાહિમામ હતી, આ પરિસ્થિતિ થાય જ નહીં. અમને પ્રજાનો વિશ્વાસ હતો, પરંતુ વોટ ચોરી કરીને જ આ લોકો જીત્યા છે એ સાબિત થઈ રહ્યું છે. અમારું સર્વે ચાલુ છે, એક નંબર વોર્ડનું આવ્યું છે, હજુ બીજું સર્વે થઈ રહ્યું છે. મારા અંદાજ પ્રમાણે 30,000થી વધારે મતદારો ખાલી રાધનપુર વિધાનસભામાં ખોટા નોંધાયેલા છે અને આ બધા મત કઈ રીતે ભાજપ નાખી દેશે એ પણ અમે શોધી રહ્યા છીએ. આ મતના લીધે જ ભાજપ આજે ગુજરાતમાં જીત્યું છે, દેશમાં જીત્યું છે. નકર ભાજપથી પ્રજા ત્રાહિમામ છે. ફક્ત જૂઠા વચનો, પોકળ વાતો, ખોટા વાયદા, બધાથી લોકો ત્રાહિમામ. અહીંયા વિદ્યાર્થી જે ભણે છે એને નોકરી નથી, સરકારી દવાખાનામાં ડૉક્ટર નથી, ડૉક્ટર છે તો નર્સ નથી, નર્સ છે તો દવા નથી, રોડોમાં ખાડા પડ્યા છે, રોડ ક્યાં ખાડો ક્યાં કોઈને ખબર પડે એવું નથી. આખા ગુજરાતના ખેડૂતો પાયમાલ થઈ ગયા છે, સરકારની કોઈ વ્યવસ્થાઓ નથી, ત્યારે સરકાર ફક્ત વાતો કરી રહી છે એવું સ્પષ્ટ અમને દેખાઈ આવે છે. પણ વોટ ચોરીથી ભાજપ જીતી રહ્યું છે, પ્રજાના વોટથી નથી જીતી રહ્યું, આજે સ્પષ્ટ દેખાય છે.